નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ ના દિને લેવાનારી પૂરક પરીક્ષા ધોરણ દસ. વિદ્યાર્થી મિત્રો, અહીં સૌપ્રથમ તો પ્રકરણ પાંચ સમાંતર શ્રેણીમાં જે આવતા છે મોસ્ટ આઈએમપી એમસીક્યુ, એ એમસીક્યુ અહીં આવરી લેવામાં આવ્યા છે. જોઈએ ફર્સ્ટ, જો ટુ કે પ્લસ વન તેર અને ફાઈવ કે માઇનસ થ્રી એ કોઈ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કે બરાબર શું થશે? તો અહીં સાચો આન્સર છે બી ફોર. નેક્સ્ટ જોઈએ, સમાંતર શ્રેણી વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ બાર, વર્ગમૂળ સત્તાવીસનું દસમું પદ ખાલી જગ્યા હોય તો અહીં સાચો આન્સર છે સી વર્ગમૂળમાં થ્રી હંડ્રેડ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સમાંતર શ્રેણીના ચેપ્ટરમાં વિદ્યાર્થી મિત્રો ત્રણથી ચાર મોસ્ટ આઈએમપી જે સૂત્રો છે એ પણ આપણે જોઈશું. તો ફર્સ્ટ જે સૂત્રો છે અહીં ડી, ડી એટલે કે ડિફરન્સ, ડિફરન્સ બરાબર A two minus A one, A two એટલે બીજું પદ માઇનસ પ્રથમ પદ. નેક્સ્ટ જોઈએ પદ શોધવાનું સૂત્ર. તો પદ શોધો પદ શોધવાનું સૂત્ર જે છે એ એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન કૌંસ પૂરો ડી. નેક્સ્ટ જોઈએ પ્રથમ પદ જો શોધવાનું હોય તો પ્રથમ પદ એટલે એ થશે, બીજું પદ શોધવાનું હોય તો સૂત્ર છે એ પ્લસ ડી. નેક્સ્ટ જોઈએ સરવાળાનું સૂત્ર. તો સરવાળાનું સૂત્ર છે એસ એન બરાબર એન છેદમાં બે કૌંસમાં ટુ એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ગુણ્યા કૌંસ પૂરો ગુણ્યા ડી. જ્યારે અંતિમ પદ જો શોધવાનું હોય તેમનું સૂત્ર છે એસ એન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એલ કૌંસ પૂરો. જોઈએ વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી આ સૂત્રો છે. સમાંતર શ્રેણીમાં આ સૂત્રો આધારિત જ તમારો દાખલા ગણવાના રહેશે. જોઈએ આગળ, જે સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત આઠ હોય તે શ્રેણી માટે A thirty minus A twenty five બરાબર ખાલી જગ્યા. તો સાચો આન્સર છે સી ફોર્ટી. નેક્સ્ટ જોઈએ સમાંતર શ્રેણી વર્ગમૂળ બે, વર્ગમૂળ આઠ, વર્ગમૂળ અઢાર, વર્ગમૂળ બત્રીસ ના પ્રથમ એન પદોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો સાચો આન્સર છે અહીં સી એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં વર્ગમૂળ બે. નેક્સ્ટ જોઈએ બે સમાંતર શ્રેણીઓના પ્રથમ એસ પ્રથમ સેવન એન પદોનો સરવાળાનો ગુણોત્તર પાંચ એન પ્લસ ચાર જેમ નવ એન પ્લસ છ છે, આથી તે શ્રેણીઓના અઢારમા પદનો ગુણોત્તર થાય. તો અહીં સાચો આન્સર છે એ વન સેવન્ટી નાઇન છેદમાં ત્રણસો ને એકવીસ. નેક્સ્ટ જોઈએ સિક્સ, એક સમાંતર શ્રેણીનું એનમું પદ ટુ એન પ્લસ વન છે તો તેમાં પ્રથમ એન પદોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો સાચો આન્સર છે એન કૌંસમાં એન પ્લસ ટુ. જે સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત પાંચ હોય તે શ્રેણી માટે A eighteen minus A thirteen બરાબર ખાલી જગ્યા. તો અહીં સાચો આન્સર થશે ટ્વેન્ટી ફાઈવ. નેક્સ્ટ, સમાંતર શ્રેણી એ ત્રણ પાંચ એ ના પ્રથમ પદોનો સરવાળો ખાલી જગ્યા થાય છે. તો અહીં સાચો આન્સર છે n square a. Nine M C Q, બે સમાંતર શ્રેણીઓના સામાન્ય તફાવત સમાન છે. જો તેમના અહીં દસ લાખ પદોનો તફાવત અગિયાર કરોડ બાર લાખ બાવીસ હજાર ત્રણસો ને તેત્રીસ હોય તો તેમના સોમા પદનો તફાવત હોય. તો અહીં સાચો આન્સર જે સેમ જ છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ જોઈએ, એક સમાંતર શ્રેણીના પીમું અને ક્યુમું અને આરમું પદ અનુક્રમે એ, બી અને સી છે. તો અહીં એ કૌંસમાં P minus R plus B કૌંસમાં R minus P plus C કૌંસમાં P minus Q બરાબર ખાલી જગ્યા. તો અહીં સાચો આન્સર થશે ઝીરો. નેક્સ્ટ જોઈએ, સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક ક્રમિક પદોનો સરવાળો ત્રીસ છે અને ગુણાકાર સાતસો પચાસ છે. તો ડી બરાબર શું થશે? અહીં આન્સર છે પ્લસ માઇનસ ફાઈવ. નેક્સ્ટ જોઈએ ટ્વેલ્વ, જો એ બરાબર ત્રણ, ડી બરાબર ફાઈવ હોય તો એસ ટેન બરાબર ખાલી જગ્યા. તો સાચો આન્સર છે અહીં બસો ને પંચાવન. નેક્સ્ટ થર્ટીન, જો five plus seven plus nine plus n પદ સુધી બરાબર ચારસો સાડત્રીસ હોય તો એન બરાબર શું થશે? અહીં આન્સર છે એ ઓગણીસ. નેક્સ્ટ, સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર ખાલી જગ્યા છે. મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, અહીં જે પદ શોધવાનું સૂત્ર જે છે એન બરાબર એ પ્લસ કૌંસમાં n minus one કૌંસ પૂરો ડી. નેક્સ્ટ જોઈએ ફિફ્ટીન, જો k plus two, ચાર k minus six, three k minus two એ કોઈ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કે બરાબર શું થશે? અહીં સાચો આન્સર છે સી ત્રણ. સેવન્ટીન, જે સમાંતર શ્રેણી માટે એન બરાબર એટ એન પ્લસ ત્રણ હોય તે શ્રેણીનું વીસમું પદ ખાલી જગ્યા હોય. તો સાચો આન્સર છે વન સિક્સટી થ્રી. એટીન, સમાંતર શ્રેણી કે થ્રી કે ફાઈવ કે ના પ્રથમ n પદનો સરવાળો ખાલી જગ્યા થાય. તો સાચો આન્સર છે n square k. Next nineteen, જો એસ વન બરાબર two plus four plus two n અને એસ ટુ બરાબર વન પ્લસ થ્રી પ્લસ કૌંસમાં ટુ એન માઇનસ વન હોય તો એસ વન જેમ એસ ટુ બરાબર શું થશે? અહીં સાચો આન્સર છે એન પ્લસ વન છેદમાં ટુ. નેક્સ્ટ જોઈએ ટ્વેન્ટી, એ બરાબર ચાર અને ડી બરાબર સાત હોય તેવી સમાંતર શ્રેણીના પ્રથમ દસ પદોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો અહીં સાચો આન્સર છે ત્રણસો પંચાવન. નેક્સ્ટ જોઈએ, જો પાંચ પ્લસ સાત પ્લસ નવ બરાબર એન પદ સુધી ચારસો સાડત્રીસ હોય તો એન બરાબર શું થશે? અહીં ઓગણીસ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે એમસીક્યુ છે એ મોસ્ટ આઈએમપી છે. વિદ્યાર્થી મિત્રો, સમાંતર શ્રેણી ચેપ્ટરમાંથી જે એમસીક્યુ પૂછાશે તે આમાંથી જ પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયો જો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો. અને નેક્સ્ટ વિડીયો જે છે તેમાં આપણે ખાલી જગ્યા, એમસીક્યુ, આમ ઓલ જે ટોટલ જે ચેપ્ટર આપણા ગણિત વિષયના છે બધા જ ચેપ્ટરોને આવરી લઈશું વિદ્યાર્થી મિત્રો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.